આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર છસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સાસઠ હજાર છસો ને નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ છાસઠ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણસાઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર પાંચસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સત્યાવીસ હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો નોંધાયો છે. તો આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાના ભાવમાં થોડો ઘટાડો નોંધાઈ શકે છે. હવે પછી નેક્સ્ટ વિડીયો.